દાહોદ ઝાલોદ નગરમાં ગણપતિ ઉત્સવની વાત કરીએ તો ઝાલોદ નગરમાં ડબગરવાસના રાજા, જેમાં ડબગરવાસમાં મારુતિ ગ્રુપ દ્વારા આયોજિત ગણપતિ બાપ્પાનું આકર્ષક જમાવતી લાઇટથી સજાવીને ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારે વડબજારના રાજાની વાત કરીએ તો ગણપતિ જેવા ગોલ્ડન શીર્ષ માહોલમાં વિરાજમાન જોવા મળી રહ્યા હતા. ત્યારે લુહારવાળાની વાત કરીએ તો તેઓ પણ મહારાજા લુહારવાળા જોવા મળ્યા હતા. ગીતા મંદિરમાં આયોજકો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું છે. મીઠા ચોકની વાત કરવામાં આવે ત્યાં પણ ગણપતિ બાપાનું આકર્ષક રૂપ મન મોહિત કરી નાખે તેવું સ્વરૂપમાં બિરાજમાન કરવામાં આવ્યા છે. ઝાલોદ નગરના વિવિધ વિસ્તારોમાં ગણપતિ બાપ્પાના અનેક રૂપોની પ્રતિમાઓ તેમજ ઝગમગતી લાઇટોથી ગણપતિ બાપ્પાને આનંદ, ઉમંગ અને ઉત્સાહભેર વિવિધ મંડળો તેમજ આયોજકો દ્વારા વિવિધ વિસ્તારોમાં, ગલીઓમાં, મંદિરોમાં ગણપતિ બાપ્પાની દસ દિવસ સુધી પૂજા અર્ચના કરવામાં આવી રહી છે અને ભક્તો અનેરો ઉત્સાહ સાથે બાપાની પૂજા કરતા જોવા મળ્યા છે. આરતી, ભજન, સંધ્યા, તમામ ભક્તોમાં એક અલગ જ ઉત્સાહ, અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.